નતા કે પેલા આવ્યો છું ને,
નહીં, લગ્ન છે એ પેલા એક વાર આવ્યો ને લગ્ન થઈ ગયા પછી બે વખત આવ્યો.
તો તું ભાગશાળી. એ બધાય નાય છે, દૂર દૂર સુધી બધાય નાય છે. જો અત્યંતાબેન, ફેનિલભાઈ અને જીનલબેન. આ જો પાણી આવ્યું જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તો આપણે એક મસ્ત મજાની જગ્યાએ આવી ગયા છે, સરસ મજાની જગ્યા છે. આ છે સુવાલી બ્રિજ. જો લોકેશન તમે જોવો, કેટલું સરસ મજાનું છે. જો અમે દરિયાની કિનારે આવી ગયા છે સુવાલી બ્રિજ, કેમ કે મોરા ટેકરા આવ્યા હતા તો ત્યાંથી દર્શન કરીને આ બાજુ એ આવ્યા છે. તો જો અહીંયા બધા આવે, જો મોઢા એટલે મોઢા ધોવાનું નથી, પાણી પીવા માટેનું છે.
આપી પી લેવું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજ તો મોઢું ધોતું ધોતા જય શ્રી કૃષ્ણ કરે ને અમે આવી ગયા છીએ સુવાલી બ્રિજ. તો ફાઇનલ તો માથું બાથું વળેલી ગાડીમાં હાવ સટિયા થઈ ગયા.
અને હવે કે તો અહીંયા કેટલી વખત તું આવેલી?
એ કોઈ વખત નહીં.
જો ભાઈ આ પહેલી વાર છે, કારણ કે હું ફર્સ્ટ ટાઈમ પહેલી વાર છું. ચોવીસ વર્ષની અંદર આ પહેલી વાર આપણે અહીંયા આવ્યા છીએ. હવે અમારા રોહિતભાઈ ને ગૌતમભાઈ ને અજયભાઈ ને એને પૂછી એ કેટલી વાર આવ્યા છે. તો ભાઈ તમે કેટલી વાર અહીંયા આવેલા? હે ઓ નો યાર.
પહેલી વાર. હું ત્રીજી વાર આવેલો છું.
જો આ ભાઈ આ સૌથી નાનો છે, ત્રીજી વાર આવ્યો. અજય કેટલી વાર આવ્યો? હે તો જો અમે બધાય પહેલી વાર છીએ. આ એક જ છે ને, આ આ આવ્યો છે ત્રીજી વાર.
હું ત્રીજી વાર આવ્યો.
એટલે જયારે લગ્ન નતા થયા પેલા આવ્યો છું ને,
નહીં, લગ્ન છે એ પેલા એક વાર આવ્યો ને લગ્ન થઈ ગયા પછી બે વખત આવ્યો.
તો તું ભાગશાળી. અમે નથી, અમારા અમારા કોઈથી નથી આવવાનું, તો એ ભાગશાળી કહેવાય. આ બાળકોને શું હોય જો. એ ઢીંગલી, એ હું ખાધું તે? હું ખાધું એ કેતો? હે લાવો મને આપો.
બબલું ખાધું કે?
હે હું ખાધું? હું હે હું ખાધું તે? આ કરતો, આ કરતો, આ કર લે. હા તો તડકો વધારે છે, પણ આમ બહુ વાંધો નહીં આવે, કારણ કે પવન મસ્ત છે અને પાણી બહુ નજીક છે, એટલે બહુ એટલે બહુ મજા આવશે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો જઈએ હવે દરિયાકાંઠે, બીચ બીચની નજીક જઈએ તો કેવું છે માહોલ તમને બતાવું હમણાં. તો અહીંયા મસ્ત મજાની બધી વસ્તુ મળે છે ખાવા પીવાનું. જોવો આ સરસ મજાની બધી વસ્તુ મળે છે. અને આ બીચ નજીક જવાનું છે હવે આપણે. અને ઓલા લોકો જે જે આવે છે બધા ધીમે ધીમે. તો હાલો હવે આપણે જઈએ ત્યાં. અને પાણી એકદમ એટલે એકદમ નજીક છે, મસ્ત નજીક પાણી છે, તો હાવ નજીક.
જો કેટલું નજીક પાણી છે, જો પબ્લિક જોવો તમે, અને કેટલા બધા નાય છે. જો જો અહીંયા બધું ખાવા પીવાનું છે બીચની નજીક જ. જો અહીંયા પાણી ઠેઠ અહીંયા ઠેઠ આવી જાય છે. જો ઓ નો યાર, જો અરે વાહ, ગજબનું પાણી છે. જો દરિયા કાંઠે કેવું મસ્ત છે, સૌંદર્ય દર્શન છે. જો અહીંયા બધા નાય છે. તારે જવું છે નાવા? જવું છે નાવા? હે જો મારે ફેનિલ ભાઈ ને જો અત્યંતા બેન ને આવી ગયા. જો હે તારે નાવું છે? હે અમાર જો આ નાની દીદી ને નાવું છે. પાણી કેટલું જો હાવ એ એ એ હા બૂટ ને બધું પલાળી દે હો, મસ્ત છે હો. જો કેટલો જોરદાર નજારો છે. જો અહીંયા બધાય નાય છે, દૂર દૂર સુધી બધાય નાય છે. જો અત્યંતા બેન મજા આવી? એ તું બેન મજા આવી? મજા આવી ને? એ ગયો જો આ તોય બૂટ પલાળી દીધા. જો હજી ઓલા લોકો આવતા નથી. હા હે એ આ બાજુ રહેજો, પથ્થર છે. જો આ પાણી જો અહીંયા ઠેઠ આવી ગયું. અરે દાદા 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 દાદીને લઈ જાય છે પરાયણે. જો કેટલું અહીંયા સુધી પાણી આવી ગયું. જો આ બાજુ કેટલું મસ્ત નજારો છે. જો જો ઓલા લોકો ક્યાં ઠેઠ નાય છે.
તો આપણે મસ્ત દરિયા કાંઠે આવી ગયા, એકદમ સરસ. આપણે આવ્યા છીએ સુવાલી બ્રિજ. આ બેન તારું તો જો પાણીમાં હોય એટલે પછી હાથમાં રે, અહીં ઠેઠ વીડ આવી જાય છે. આને જો પર્સ ને સુંદરી બધું દઈ દીધું છે.
બે વસ્તુ આમાં રતુબેનની ચુંદડી આવી ગઈ છે અને આ તારું પર્સ આવી ગયું.
તો જો એ ઊભા ને આપણે હવે કડીક જાય દરિયામાં આંટો મારવા એમ.
જે ઓલા લોકો જો
ઈ જો આમ ધીમે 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 આવે છે બધા ઈ તે. જો અહીંયા ઊભા જો આવે છે ધીમે ધીમે
જો ધીમે ધીમે આવે છે પાણખામાં ઢેફામાં રોજા ખાતા ખાતા, કેમ કે રોજા ખાતા ખાતા આવે એવું લાગે છે.
<laughs>
હા
ધીમે ધીમે આયલા આવે. તો એ બધા આ બાજુ વહી આવ્યા.
અત્યંતા
જો
જો, અત્યંતા જો તમે ચપ્પલ વયું જાહે આ બાજુ રે ની. ફેનિલભાઈ જો જઈ ઘોડા ને એવું બધું છે હો, તમને કહું.
હા
મસ્ત જો નાસ્તા પાણી નું બધું છે, ગાડીઓ છે. પણ ચપ્પલ કાઢીને પછી નાત આમ જો પલળતા નહીં હોય અહીંયા કોઈ. નહીં પલળવું નથી, નો હાલે નહીં. શું છે? ઠેક નાનું એવું શંખલું છે. દરિયા કાંઠે તો એવું જ હોય ને બટા, શંખ ને એવું બધું હોય દરિયા કાંઠે તો. મસ્ત મજા આવ્યો, પવન ઠંડો ઠંડો એટલો સરસ લાગે છે ને, મસ્ત પવન લાગે. કા પાણી હાવ નજીક છે, કેટલું નજીક છે પાણી.
હા મસ્ત છે એકદમ જોરદાર, એટલે બહુ એટલે બહુ મસ્ત છે, બહુ મજા આવે.
પહેલી વાર આવ્યો પણ આપણને બહુ મજા આવી હો.
આવ્યા કે નહીં ઓલા? હવે
જો ધીમે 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 વહી આવ્યા, વહી આવ્યા એલા.
હા હો, વહી આવ્યા.
બહુ વાર લાગી કા, પાણા હતા કે નહીં?
હા, હાલવામાં પડતા હતા.
ઠેક પલળવાનું છે.
નહીં.
જાય બે જણ જેઠાણી આવી જા, જઈ વહી આવ્યા. હવે અત્યંતા ઊભી થા, આમ પાછળ જો પેન્ટ ને તારું. અત્યંતા કઈ નાયા વગર નહીં રહી એમ લાગે મને.
હવે જો આ ત્રણેય વહી ગયા છે નાવા માટે. જો અત્યંતાબેન, ફેનિલભાઈ અને જીનલબેન. આ જો પાણી આવ્યું, જો જો અહીંયા ઠેઠ આવી ગયું, જોયું ને? આપણે ભાગી ગયા કાંઈ આમાં. હજી જાની નાવા હે? અહીંયા આવ્યા એક મજા આવ્યો, ગરમીનો માહોલ હાવ એકદમ સ્ટોપ થઈ ગયો. હે મસ્ત થઈ ગયું કા? અહીંયા ઠંડીનો માહોલ મસ્ત થઈ ગયો, પવન એકદમ બહુ મસ્ત આવે.
મસ્ત પવન આવે, પાણી નજીક છે ને એટલે સારું લાગે એમ. આ ઓલા પથ્થર ઉપર ને ન બેહવા દે ન્યા.
અહીંયા આવ્યા પણ વસૂલ થઈ સામે
હા
પાણી મસ્ત છે, એકદમ નજીક છે હાવ. જો આ બે તો જો હોય, બહુ મજા આવી ગઈ છોકરાઓને. આ બધા વાતો કરે છે, છોકરા નાય છે. અને જો હાંડિયા કેટલા મસ્ત બેસી ગયા, જો ઘોડા અને હાંડિયા અને બહુ એટલે બહુ મજા આવી ગઈ હો. બાકી કાંઈ ઘટે નહીં. સુવાલી બ્રિજ એટલે બીચ એટલે મજા આવી જાય હો. અને પબ્લિક એ કેવડી બધી બેઠી છે જો, દૂર દૂર સુધી. બાકી મસ્ત નજારો છે. તો બાળકો માટેનું છે અહીંયા. આ લોકો તો નાવા તો જો જ્યાં ઠેઠ ગયા, કેટલે દૂર સુધી ગયા નાવા. આગળ બહુ મસ્ત છે જો. હા કેવું છે બધું જો.
મસ્ત છે, કેટલે દૂર દૂર સુધી પબ્લિક છે. અહીં નાસ્તા પાણીનું ને એ બધા સ્ટોલ લગાવેલા છે. જો અહીંયા આ બધા સ્ટોલ છે. જો અહીંયા જો બે પ્રકારનું પાણી થઈ ગયું, જો જો બે પ્રકારનું થઈ ગયું, જાય છે આવે છે એવી રીતના છે. જો જો અહીંયા કેમ લાગે જો તમને, મસ્ત નજારો છે. બાકી દરિયા કિનારે તો મજા જ આવી જાય, એમાં કાંઈ ન ઘટે. તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે સુવાલી બીચ કેવો તમને લાગ્યો. અમને તો બહુ મજા આવી હો ખરેખર. અહીંયા એક વખત આવ્યા જેવું છે. મોરા ટેકરાથી પાંચ કિલોમીટર થાય છે, પાંચ છ કિલોમીટર. જો હાવ નજીક આવી ગઈ. જો આ બૂટ ને આપણે પહેર્યા છે ને તો પલ્લે ને એટલે નો મજા આવે. એટલા માટે છે ને હું થોડોક આમ દરિયાથી આમ દૂર છું, કેમ કે હાવ દરિયા કાંઠે ન જાવ, કેમ કે પલ્લી જાય ને પછી મોજા ને બધું પહેર્યું હોય ને તો મજા ન આવે, એટલા માટે. ભાઈ બધા જાણીતા આવી જાય છે, ગૌતમના જાણીતા આવી ગયા છે. ફેમિલી જો અહીંયાથી હવે આપણે નીકળવું છે, હવે ડાયરેક્ટ જવું આપણે ઘરે. તો હવે અહીંથી આપણે નીકળીએ બરાબર. દરિયા જો છોકરા કઈ નામ લેતા નથી આવવાનું, આ છોકરાને નાવું ને એવું છે. તો જો છોકરા અહીંયા નાય છે એ ભલે હવે ઘડીક નાતા, અને અમે ઘડીક હવે અમે બેહી, બરાબર.
તો જો બધા સોડા પી લીધી. હાલો તમે બધા સોડા પીવા. ગ્લાસ તો ખાલી થઈ ગયો. પી ગયા બધા સોડા પી લીધી.
તો અહીંયા બધે બાટલા ખાલી ખાલી મૂકી દીધા હતા.
અત્યંત જો કીધું ને તો અત્યંત હારી ને હું થોડી આખી નાઈ નાખી.
જો આખી પલ્લી ગઈ જો કા.
દસ રૂપિયાની પાણીની બોટલ લઈને ધોઈ એને. જો અહીંયા ખારું પાણી હોય કે નહીં તો પાણી બધે સોંટી ગયો તો દસ રૂપિયાનો બાટલો લીધો ને પછી ધોવરાવી.
હા ભાઈ જો અમારે સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ જો જો આવું બધું નિરીક્ષણ કરવા હાટુ જો આવું બધું લઈ લે, હવે ઘેરે જઈને નિરીક્ષણ કર્યા કરશે સાયન્ટિસ્ટ.
એને પણકા ભેગા કર્યા. મસ્ત પવન આવે છે હો અહીંયા.
પવન મસ્ત છે. હા તે હારું હવે ઘરે જઈએ બરાબર.
હા જાય હવે નીકળીએ ઘડી પોરો ખાઈને પછી જઈએ હવે. છોકરા જો નાઈ લીધા.
હા તે હારું ફેમિલી, હાલો હવે ઘરે જઈને મળીએ, કારણ કે હવે અહીંથી જઈએ બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે આપણે.
આ બધા જો સોડા ને એવું પી.
સોડા ની બધે પી લીધું છે. જો છોકરાઓ ને બધા જો અમારા અજયભાઈ ને બધા જો સોડા પી લીધી ને, તો અહીંયા બધા ખાલી બોટલ છે બધા પાસે. હા તે હારું હાલો ઘરે જઈને મળશું. સારું ફેમિલી, આપણે જો સુવાલી બીચ થી હવે આવી ગયા છીએ ઘરે. મસ્ત મજાના માતાજીની દયાથી એટલું બધું ટ્રાવેલિંગ કરીને આપણે આવી ગયા છીએ ઘરે. બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને સુવાલી બીચ એટલે બહુ એટલે બહુ ટોપ સુપર, બહુ મજા આવી ગઈ. અફલાતુન બાળકોને અને મારા મામાના છોકરાઓને, એમની પોતાની ફેમિલી હતી એમને બધાને બહુ મજા આવી ગઈ. અને શાંતિથી ઘરે આવી આવ્યા છીએ. અને આખા શહેરો કાળો થઈ ગયો, હું તો કાળો થઈ ગયો.
નકરે કાળો જ હતો ને, કા બહુ એવો કાળો નતો. હા, દાંતો કાઢશો
તમે એમ કે હું કાળો થઈ ગયો, હું લાલ થઈ ગઈ આખી. જો બહુ તડકો લાગ્યો મને તો, મોઢું બળતું હતું.
થઈ ગયું ને, બધા એવા થઈ ગયા.
બોલો, સુંદરી બાંધી, દુપટ્ટો બાંધો ને તોય મોઢું બળતું હતું, એટલો તડકો હતો.
હું કામ તડકો લાગ્યો કે આ ફેમિલીને, આપણી યુટ્યુબ ફેમિલીને કે કે તમને આ બતાવવા,
તમારા માટે, તમારા માટે જો અમે તમને બતાવવા માટે મસ્ત બ્લોગ બનાવ્યો. એટલે અમુક ને એમ થતું કે વિડીયા બનાવે જાય એમાં હું નવીન છે, પણ બનાવીને જોઈ તો આપણને ખબર પડે કેટલા બનાવવા અઘરા છે એમ.
અને કોઈક દિવસ કોઈને જાવું હોય ને આપણા વિડીયા જોઈને તો એમની માટે ફાયદો થાય કે આ લોકો કઈ કઈ જગ્યાએ ફરવા લાયક છે, કેમ છે કેમ નહીં.
હમ હા, લે તમે એમાં તમને જો ભગવાનના દર્શન થાય, અમુક ફરવા લાયક સ્થળ હોય ત્યાં તમને ફરવા જાય તે બતાવી, પણ તમે જઈ શકો. અને આમ સર્ચ મારીને જોવો તો ખાલી આમ નામ આવે, પણ આમ વિડીયોમાં જોવો તો અસલમાં અમે ફેર્યા હોય એવું તમને જોવા મળે.
અમારી ચેનલમાં ઉપર સર્ચ મારીને જોવો તો તો તમને બધા અમારા વિડીયો મળી જાય કઈ કઈ જગ્યાના છે એ.
હા હા એમ તો જો આપણને મજા આવી જવાની અને ફરી આવ્યા, અને બધા બાળકોને બહુ મજા આવી ગઈ. બાળકો ઘણા બધા બાળકો હતા, આપણે છ બાળકો હતા.
હમ.
અમે બે ત્રણ ફેમિલી ગયા હતા, મામાજી હારણ છોકરો ને એ બધા હતા, અમે બધા હતા, એ ત્રણ ભાઈઓ ને અમે ચાર ગાડી હતી. તો આપણને બહુ મજા આવી ફરવાની. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.